તો વેપારીને પાવર કરવો પડ્યો ભારે, ત્યારે તંત્રએ વેપારીના તેવર પાડ્યા ઢીલા. અમદાવાદના ચાંદખેડામાં આવેલ પૂજા ગૃહ ઉદ્યોગની દુકાન કરવામાં આવી સીલ. તો પૂજા ગૃહ ઉદ્યોગના દાળવડાના ખીરામાંથી નીકળી હતી ઘરોળી, ત્યારે ગ્રાહકની ફરિયાદને આધારે ખોરાક ઔષધ નિયમન તંત્રએ કરી છે કાર્યવાહી. ત્યારે ગ્રાહકે દુકાનદારને રજૂઆત કરતા દુકાનદારે ઉદ્ધતાઈપૂર્વક આપ્યો હતો જવાબ. ત્યારે થાય એ કરી લેવાની દુકાનદારે આપી હતી ધમકી. ત્યારે તંત્રએ 24 કલાકમાં જ કાર્યવાહી કરી દુકાનને સીલ કરી હતી. તો મહત્વના સમાચાર અમદાવાદના ચાંદખેડામાંથી. ત્યારે પૂજા ગૃહ ઉદ્યોગના દાળવડાના ખીરામાંથી ઘરોળી નીકળતા ગ્રાહકે ફરિયાદ કરી હતી. ત્યારે ગ્રાહકની ફરિયાદને આધારે ખોરાક ઔષધ નિયમન તંત્રએ કાર્યવાહી કરી દુકાનદારને રજૂઆત કરતા તેણે ઉદ્ધતાઈપૂર્વક જવાબ આપ્યો હતો, જેથી ખોરાક ઔષધ નિયમન તંત્રને ફરિયાદ કરી હતી. ત્યારે તંત્રએ તાત્કાલિક પગલાં લીધા છે. ત્યારે વેપારીને તેનો પાવર કરવો ભારે પડ્યો છે. ત્યારે તંત્રએ વેપારીના તેવરને ઢીલા પાડ્યા હતા. ત્યારે અમદાવાદના ચાંદખેડામાં આવેલ પૂજા ગૃહ ઉદ્યોગની દુકાનને સીલ કરાઈ છે. તો પૂજા ગૃહ ઉદ્યોગના દાળવડાના ખીરામાંથી ઘરોળી નીકળી હતી. ત્યારે ગ્રાહકની ફરિયાદને આધારે ખોરાક ઔષધ નિયમન તંત્રએ કાર્યવાહી કરી છે. ત્યારે ગ્રાહકે દુકાનદારને રજૂઆત કરતા દુકાનદારે ઉદ્ધતાઈપૂર્વક જવાબ આપ્યો હતો. ત્યારે થાય એ કરી લેવાની દુકાનદારે ધમકી આપી હતી. ત્યારે તંત્રએ પણ 24 કલાકમાં કાર્યવાહી કરી દુકાનને સીલ કરી છે. વધુ માહિતી માટે અમારા ગ્રાહક સલીમભાઈ ફોન લાઈનથી જોડાયા છે. જી સલીમભાઈ, શું હતી સમગ્ર વિગત?
જ્યારે અમે દુકાન પર જઈને એમને કહ્યું કે ભાઈ, તમારા ખીરોમાંથી ગરોળી નીકળી છે, તો અમને કહે છે, મને જે મેડમ હતા એ દુકાનના ઓનર કહે છે કે આ ગરોળી નથી કે આ આદુનો ટુકડો. તો મેં કહ્યું, મેડમ, એક કામ કરો, આદુનો ટુકડો તો તમે પોતે ખાઈને ચેક કરીને મને બતાવો આદુનો ટુકડો. રીતસર ગરોળીનું આખું હાડપિંજર પેલું દેખાય છે, બધું સ્મેશ થયેલું કે હાડપિંજર છે, પેલું આખું બધાનું અવશેષો બધા બતાવે છે. અને પછી ત્યાંની વાત કરી કે જો તો એ તો કભી નીકળી જતા, અમારે અહીંયા કેટલી સફાઈ રાખતે હમ લોગ દેખ લો, બોલે આ તો નીકળી જાય, અમે આમાં શું કરીએ, એવું અમને જવાબ આપ્યો. અને બેબીને રાતે 2:30 વાગ્યા સુધી એમ લોકો હેરાન થયા. એમને કોકમનું પાણી પીવડાવ્યું, સોડા પીવડાવ્યું, ડાયજેસ્ટ નતું એ માટે. મેં કહ્યું કંઈક થશે તો આના જવાબદાર કોણ રહેશે? પૈસા આપીને બી ઝેર ખરીદવાનું અમારે.
જી, તો લોકોના સ્વાસ્થ્ય સાથે આ રીતે ચેડા કરતા લોકોને તંત્ર દ્વારા શું થવું જોઈએ, આપ શું કહી રહ્યા છો એ બાબતે?
મારું તો કહેવું એક જ છે કે આવી દુકાન, આવી સંસ્થા સીલ જ મારો જે બરાબર છે અને આવી રીતે જે આ કરતા જવાબ આપે છે એ ના ચાલે આ રીતે. આ તો શીખે મોટું છોકરું તો ડાયજેસ્ટ કરી ગયું, નાનું છોકરું તો શું થતું? અત્યારે વાતાવરણ કેટલું ખરાબ ચાલે, ચાંદા પૂનમના બધા રોગો ચાલે છે, એની અંદર આવા નાના બાળકનું કંઈ ખાઈ ગયું તો શું થતું અમારું? અને મારી એકની એક ડોટર છે, એને કંઈ થતું તો કોણ જવાબદાર હતું એનું?
જી, તો અમદાવાદમાં અને અલગ અલગ જગ્યાએ વારંવાર આવા કેસ થતા હોય છે, ત્યારે આવા લોકો માટે તંત્ર દ્વારા શું થવું જોઈએ?
કડક કાર્યવાહી કરવી જોઈએ, કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ આપણે.
જી સલીમભાઈ, આપનો આભાર. તો અમદાવાદના ચાંદખેડામાં આવેલ પૂજા ગૃહ ઉદ્યોગની દુકાન સીલ કરવામાં આવી છે. ત્યારે પૂજા ગૃહ ઉદ્યોગના દાળવડાના ખીરામાંથી ઘરોળી નીકળી હતી. ત્યારે ગ્રાહકની ફરિયાદને આધારે ખોરાક ઔષધ નિયમન તંત્રએ કાર્યવાહી કરી છે. ત્યારે ગ્રાહકે દુકાનદારને રજૂઆત કરતા દુકાનદારે ઉદ્ધતાઈપૂર્વક જવાબ આપ્યો હતો. ત્યારે થાય એ કરી લેવાની દુકાનદારે આપી હતી ધમકી. ત્યારે તંત્રએ પણ 24 કલાકમાં જ કાર્યવાહી કરી દુકાનને સીલ કરી છે.